આજે અહીંયા હું Corn Palak Sandwich બનાવીશ. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં થોડું તેલ ગરમ કરી તેમાં 1 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ મિલાવી સાતળી લઈશું. પેસ્ટ થોડી સતળાય ત્યારે તેમાં એક નંગ કાપેલી ડુંગળી મિલાવી લઈશું. ડુંગળીને થોડીવાર સાતળી તેમાં થોડું મીઠું મિલાવી ડુંગળીને સીજવા દઈશું, જેથી ડુંગળીમાંથી વધારાનું પાણી બળી જાય અને ડુંગળી સોફ્ટ થઈ જાય. ડુંગળી સોફ્ટ થાય ત્યારે તેમાં ધોઈ અને સાફ કરેલી પાલક મિલાવી લઈશું કાપીને. પાલક બરોબર મિલાવી થોડીવાર સાતળી લઈશું, જેથી પાલક પણ થોડી સીજાઈ જાય. હવે તેમાં મીઠું અને ચપટી ખાંડ નાખી બાફેલી મકાઈ ક્રશ કરી અને મિલાવી લઈશું. હવે એમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ મિલાવીશું. બધું બરોબર મિલાવી છેલ્લે તેમાં પનીર છીણીને મિલાવી લઈશું. પનીર મિલાવી સ્ટફિંગ તૈયાર કરી અને સ્ટફિંગને એક બાઉલમાં કાઢી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરો, જેથી હું અવનવી વાનગી તમને મોકલતી રહીશ. સ્ટફિંગ તૈયાર થઈ જાય ત્યારે બાઉલમાં કાઢી ફરી એ જ પેનમાં આપણે વ્હાઈટ સોસ બનાવીશું. વ્હાઈટ સોસ બનાવવા માટે પેનમાં 2 ચમચી બટર ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 ચમચી ઘઉંનો લોટ મિલાવીશું. વ્હાઈટ સોસ હંમેશા મેંદાથી બનતો હોય છે, પરંતુ હું હંમેશા ઘઉંના લોટથી જ વ્હાઈટ સોસ બનાવું છું. લોટને બરોબર શેકી લઈશું. લોટ બરોબર શેકાય ત્યારે તેમાં નવાયું દૂધ અડધો કપ મિલાવી લઈશું અને સતત હલાવતા રહીશું, જેથી ગાંઠા ના પડે. તેમાં 2 ચમચી ખાંડ અને થોડું મીઠું મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી તેમાં એક નંગ ચીઝ ક્યુબ મિલાવી લઈશું છીણીને. ચીઝ મિલાવી થીક વ્હાઈટ સોસ તૈયાર કરીશું. વ્હાઈટ સોસ તૈયાર થઈ જાય ત્યારે તેમાં પાલક અને મકાઈનું સ્ટફિંગ મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી છેલ્લે તેમાં 2 ચમચી મેયોનીઝ મિલાવી લઈશું અને સ્ટફિંગ તૈયાર કરી લઈશું. સ્ટફિંગ તૈયાર થાય ત્યારે તેને થોડું ઠંડુ પડવા દઈશું. હવે આપણે એક સ્પ્રેડ બનાવીશું. સ્પ્રેડ બનાવવા માટે શેજવાન ચટણી અને પીઝા સોસ લઈ મિલાવી અને સ્પ્રેડ તૈયાર કરીશું. હવે અહીંયા બ્રેડ લઈ તેના પર બટર લગાવી લઈશું અને તૈયાર કરેલું સ્પ્રેડ પણ લગાવી લઈશું. અહીંયા મેં મલ્ટીગ્રેન બ્રેડ લીધેલી છે, તમે ચાહો તો મેંદાની પણ બ્રેડ લઈ શકો છો.
બધું બરોબર પાથરી તેના પર તૈયાર કરેલું સ્ટફિંગ પાથરી લઈશું. ફરી બીજી બ્રેડ લઈ તેના પર બટર લગાવી, તેના પર તૈયાર કરેલું સ્પ્રેડ લગાવી અને સેન્ડવિચ તૈયાર કરી લઈશું. આ રીતે આપણી બધી સેન્ડવિચ તૈયાર કરી લઈશું અને હવે તેને શેકી લઈશું. મેં અહીંયા તવી પર થોડું તેલ મૂકી અને સેન્ડવિચ શેકી લીધેલ છે. જો તમારે બટર લેવું હોય તો પણ લઈ શકો છો, પરંતુ ટિફિનમાં આપવા માટે હંમેશા તેલથી સેન્ડવિચ શેકવાથી સેન્ડવિચ ક્રિસ્પી રહે છે, જલ્દી સોગી નથી થતી. તમારે સેન્ડવિચ ગ્રીલ કરવી હોય તો બહારની સાઈડે પણ બટર લગાવી અને ગ્રીલ કરી શકો છો. આ રીતે બધી સેન્ડવિચ શેકી અને તૈયાર કરી લઈશું. સેન્ડવિચ શેકાઈને તૈયાર થાય ત્યારે તેને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું અને ટિફિનમાં પણ આપી શકાય છે. તો તૈયાર છે કોર્ન પાલક સેન્ડવિચ.